ઉલટા ચોર કોટવાલ કો ડાટે, આ કહેવત અત્યારે એકદમ અહીંયા ભાજપ અને ભાજપના નેતા ઉપર બંધ બેસે છે. આ એટલા માટે કહેવું પડે છે કારણ કે આપણે થોડા દિવસ પહેલા જે કિસ્સો જોયો હતો, જે ભૂપેન્દ્રસિંહ ઝાલા છે 6000 કરોડનું ફુલેકું કરી અને ભાગી ગયો હતો, હજુ પણ ભૂગર્ભમાં છે, તેમ છતાં તેમની ઉપર કોઈ જ કાર્યવાહી નથી. હજુ પણ એ જે સાહેબ છે તે ક્યાંક ભૂગર્ભમાં સંતાઈને સારી રીતે બેઠા છે, જ્યાં સુધી કોઈ પહોંચી નથી શક્યું. અને બીજી તરફ કચ્છમાં આપણે જોયું કે જે નકલી ઈડી બનાવવામાં આવી અને રેડ કરવામાં આવી હતી, અચાનક તે પકડાઈ ગઈ અને એમનો જે મુખ્ય આરોપી અબ્દુલ છે તે ક્યાંક આમ આદમી પાર્ટી સાથે સંડોવાયેલો હતો, એટલે ક્યાંક તેમના ઉપર સીધી જ રેડ કરવામાં આવી, તેમની તાંટિયા તોડ સર્વિસ કરવામાં આવી. સવાલ એ છે કે જ્યારે તમારા જ નેતાઓ તમારા પક્ષ સાથે જોડાયેલા છે તો એમની સામે કેમ કોઈ કાર્યવાહી નથી થતી? અને જ્યારે બીજા પક્ષના નેતાના અને બીજા પક્ષના વ્યક્તિના જ્યારે આવા કૌભાંડ બહાર આવે છે ત્યારે કેમ એમનો વરઘોડો નીકળે છે? આજે આ બધી જ વાત કરીશું આજના વિડીયોમાં. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. Harsh Sanghvi સાહેબે વરઘોડો કાઢવાનું ચાલુ કર્યું અને એકદમ સારી રીતે બધા જે ગુનેગારો છે તેમનો વરઘોડો કાઢી રહ્યા છે. આપણે જોયું હતું ગઈકાલે જે Harsh Sanghvi સાહેબે ટ્વીટ કર્યું, જે આમ આદમી પાર્ટીના જે પાર્ટી છે તેમની સાથે એક કાર્યકર જોડાયેલો હતો અને પોતે નકલી ઈડી બનાવી, પછી રેડ પાડવા માટે ગયા અને તેઓ પકડાઈ ગયા, એટલે એમની તાંટિયા તોડ સર્વિસ થઈ, તેમનો વરઘોડો કાઢવામાં આવ્યો. એ એટલા માટે કાઢવામાં આવ્યો હશે Harsh Sanghvi સાહેબના મતે, કારણ કે તે આમ આદમી પાર્ટી સાથે જોડાયેલો હતો. તેમના ફોટા અરવિંદ કેજરીવાલ સાથે હતા, ઈસુદાન ગઢવી સાથે હતા, મનોજ સોરઠિયા સાથે હતા, એટલે ટ્વીટ કરવામાં આવ્યું. સવાલ એ છે કે જો હવે પૂર્વ Kutch છે ત્યાંના એસપી એવી માહિતી આપી છે કે હવે પૂછપરછ અહીંયા મનોજ સોરઠિયા અને Gopal Italia બંનેની થવાની છે. તો પૂછપરછ જો અહીંયા Gopal Italia અને મનોજ સોરઠિયાની થવાની હોય તો ભૂપેન્દ્રસિંહ ઝાલા સાથે અનેક ભાજપના નેતાઓના ફોટા છે તે સામે આવ્યા હતા. તમે જોઈ શકો છો સીઆર પાટીલનો પણ એમની સાથે ફોટો છે, ભૂપેન્દ્ર પટેલે પણ એમને એવોર્ડ આપેલો છે, લગભગ ઘણા બધા નેતાઓ એમની સાથે ફોટા પડાવેલા છે. તો એમની કેમ પૂછપરછ હજુ સુધી નથી કરવામાં આવી? ખાસ તો સૌથી પહેલા એક મોટું નામ સંકળાયેલું હોય ભૂપેન્દ્રસિંહ ઝાલામાં તો એ છે ભીખુસિંહ પરમાર. એમનો દીકરો તો જ્યાં ભૂપેન્દ્રસિંહ ઝાલા છે એમનો ડાબો હાથ કહેવાતો હતો, તો કેમ હજુ સુધી તપાસનો રેલો છે તે જે આ ભૂપેન્દ્રસિંહ ઝાલા છે એમને જે સપોર્ટ કરી રહ્યો હતો કિરણસિંહ, એમના જ પિતા ભીખુસિંહ પરમાર સુધી કેમ નથી પહોંચ્યો? અને અહીંયા પૂર્વ Kutch છે ત્યાંના એસપી એવું કહ્યું છે કે Gopal Italia ની પૂછપરછ કરવામાં આવશે. કેમ? તો કે જે આમ આદમી પાર્ટીનું જે કાર્યાલય છે તેમને ભંડોળ આપવામાં આવતું હતું અને કોણ આપતું હતું? જ્યાં અબ્દુલ સત્તાર કરીને જે આ વ્યક્તિ છે, ઈડીનો જે નકલી અધિકારી છે તે ઝડપાયો, એ આપતો હતો.
અને પોલીસે એવું પણ કહ્યું છે કે તમામ ખાતા છે જ્યાંથી ટ્રાન્ઝેક્શન થતું હતું એ બધું જ તપાસવામાં આવશે. જો એ તપાસ કરવામાં આવશે તો અમારે Harsh Sanghvi સાહેબને સવાલ એ પણ કરવો છે, તો જે આ ખાતાનું જે ટ્રાન્ઝેક્શન બતાવવામાં આવ્યું છે, જે ભૂપેન્દ્રસિંહ ભાજપને ચૂંટણી ફંડ આપતો હતો, તો આ ખાતાનું ટ્રાન્ઝેક્શન ક્યારે તમે બતાવશો, ક્યારે તમે આ ટ્રાન્ઝેક્શન ક્લિયર કરશો? સવાલ એ છે કે જો પૂર્વ કચ્છના એસપી એવું કહેતા હોય કે આ વ્યક્તિની પૂછપરછ કરવાની છે, તો અરવલ્લીના એસપી કેમ એવું નથી કહી શકતા કે અમારે આ વ્યક્તિની પૂછપરછ કરવાની છે? કેમ હજુ સુધી કોઈ જ નિવેદન સામે નથી આવ્યું કે અમે આ તમામ લોકોની પૂછપરછ કરીશું, આ તમામ નેતાઓ સાથેના ફોટા છે તો આ બધાને અમે પૂછપરછ કરીશું? જ્યારે સામેવાળા પક્ષનો કંઈ વાંક દેખાય છે ત્યારે પૂછપરછ કરવામાં આવે છે. અમારા માટે કોઈ જ પક્ષ સર્વોપરી નથી. તમે લોકોની સેવા કરો છો તો સારી વાત છે, પણ જો તમે લોકોના જ પૈસે લીલા લેર કરો છો તો સવાલ તો ઉઠવાના છે. અને અહીંયા પૂછપરછ એટલા માટે થવાની છે કારણ કે હું તમને પહેલા ચાર ફોટા બતાવીશ. અહીંયા જે અબ્દુલ સત્તાર છે એમના ફોટા અરવિંદ કેજરીવાલ સાથે છે. બીજા ફોટામાં કચ્છના સાંસદ vinod chavda પાસે એમને સાથે પણ એમનો ફોટો છે. તો પૂર્વ કચ્છના એસપીને એ કહેવાનું છે કે તમે જો gopal italia ની પૂછપરછ કરતા હોય તો vinod chavdaની પણ પૂછપરછ કરી લેજો, કારણ કે કચ્છના સાંસદ એ છે, લગભગ તમારી નજીકના પણ એ માણસ કહેવાતા હશે. તો પૂછપરછનો રેલો જો બહાર નીકળ્યો છે તો એક વખત vinod chavdaને પણ પૂછપરછ કરી લેજો. જો આવું પૂર્વ કચ્છના એસપી કહી શકતા હોય કે અમે પૂછપરછ આખા મામલે કરીશું, તો પછી અરવલ્લી જિલ્લાના એસપી કેમ નથી બોલતા કે અમે આખી ઘટનામાં આ બધી બાબતે પૂછપરછ કરીશું? આ વ્યક્તિએ તો ખાલી નકલી રેડ કરી હતી. અહીંયા તો 6000 કરોડનું ફુલેકું ફેરવાયું છે, લોકોના પૈસા જતા રહ્યા છે, તેમ છતાં હજુ ખાલી કાર્યવાહી થાય છે. અમે કરીશું, અમે કરી રહ્યા છીએ, ભૂપેન્દ્ર પટેલની સરકાર, ભૂપેન્દ્ર દાદા બધું કામ કરી રહ્યા છે. ખાલી કરી જ રહ્યા છો, કરતા તો છો જ નહીં. જો તમારી દાનત હોય આ ભૂપેન્દ્રસિંહ ઝાલાને પકડવામાં તો અત્યાર સુધી આ વ્યક્તિ પકડાઈ ગયો હોય. જો તમે આટલી ઝડપથી આ નકલી ઈડી જે બનાવી હતી એમના અધિકારી અબ્દુલને તમે ઝડપી લીધો છે, તો તમારા હાથ, તમારી કાનૂનના હાથ એટલા લાંબા છે જ કે તમે ભૂપેન્દ્રસિંહ ઝાલાને પણ પકડી શકો. આટલા દિવસ થયા તેમ છતાં તમે હજુ એમને નથી પકડ્યો, તો કેમ તપાસનો રેલો એમના સુધી નથી ગયો? કેમ પૂછપરછનો રેલો ભીખુસિંહ પરમાર સુધી નથી ગયો? કેમ એમના દીકરાને કંઈ જ પૂછવામાં નથી આવતું? જો આવ્યું હોય તો અત્યારે એમને ખબર પડી જાય કે આ વ્યક્તિ ક્યાં સંતાઈને બેઠો છે. આમને બચાવવામાં લગભગ Harsh Sanghvi પણ જાણતા હશે કે આમને કોણ બચાવી રહ્યું છે, કયા નેતા છે કે જે આમને બચાવવા માટે મહેનત કરી રહ્યા છે. આ એટલા માટે કે તે ભાજપ સાથે સંકળાયેલો હતો એટલે, અને અહીંયા ઈડીના અધિકારીઓ ક્યાંક આમ આદમી પાર્ટી સાથે સંકળાયેલા હતા એટલે તમે એમને પકડો છો. જો તમારી તપાસ થતી હોય, તમારી કાર્યવાહી તટસ્થ થતી હોય તો બધી બાજુથી સરખી થવી જોઈએ.
સવાલ ભાજપ ઉપર એટલા માટે ઉઠે છે કારણ કે કાર્યવાહી થાય છે તો એક તરફ જ થાય છે. ગુજરાતની પોલીસ સરાહનીય કામગીરી કરે છે તો એક જ વિસ્તારમાં કેમ, બીજા વિસ્તારમાં આ કામગીરી કેમ નથી થતી? થવી જ જોઈએ. તમે બધા જ ગુંડાઓને પકડો છો, જે ખોટું કામ કરી રહ્યા છે તેમનો વરઘોડો કાઢી રહ્યા છો, તો ગુજરાતની જનતા આજે ભૂપેન્દ્રસિંહ ઝાલા છે તેમનો વરઘોડો જોવા માટે તૈયાર બેઠી છે. ક્યારે કાઢશો? ક્યારે આમનું સરઘસ નીકળશે? કેટલા લોકોના રૂપિયા ચાવ કરી અને આ ભૂપેન્દ્રસિંહ ઝાલા છે તે ફરાર થઈ ગયો છે. હવે તમે જે વ્યક્તિને અહીંયા પકડ્યો છે, ઢોરમાર માર્યો છે, કારણ કે એમના પગ, એમની ચાલ ઉપરથી ખબર પડી જાય છે કે કેવી તાંટિયા તોડ સર્વિસ થઈ છે. તમે વરઘોડો કાઢવાની વાત કરી એટલે સ્પષ્ટ ખબર પડી જાય છે કે એમની સાથે શું કાર્યવાહી થઈ હશે. હવે આ વ્યક્તિ છે એ અલગ અલગ પાર્ટી સાથે જોડાયેલો હતો. સૌથી પહેલા તે ચિરાગ પાસવાન છે, એમની જે પાર્ટી છે તેમની સાથે 2014માં જોડાયેલો હતો. અવારનવાર તે પાર્ટી બદલી બદલીને આવ્યો હતો. પછી આમ આદમી પાર્ટી સાથે જોડાયો. 2023માં એમણે સ્વેચ્છાએ રાજીનામું આપ્યું. હવે 2023ની વાત છે, 2024માં એમણે નકલી ઈડી બનાવી હશે, રેડ કરી હશે અને પકડાઈ ગયો હશે. તો તમારી પહોંચ આટલે સુધી છે, આ વ્યક્તિને પકડવા માટે આટલી જલ્દી નકલી ઈડી બનાવી એ પકડાઈ ગયો, તો આ વ્યક્તિ તો લગભગ કેટલા દિવસથી ફરાર છે, ક્યારે પકડાશે, ક્યારે વરઘોડો નીકળશે? કામગીરી જો તમારી પોલીસ કરી રહી હોય તો તટસ્થ થવી જોઈએ. અહીંયા બધી જ બાબતે અત્યારે પોલીસ ઉપર સવાલ ઉઠી રહ્યા છે. અમે કોઈ પક્ષ ઉપર સવાલ ઊભા નથી કરતા. અહીંયા બધી જ વાતમાં સવાલ ઊભા થાય છે પોલીસ ઉપર. પોલીસ કેમ એમની તટસ્થ કામગીરી નથી કરતી? હર્ષભાઈ, તમારી પોલીસને પણ કહેજો કે આ નેતાની પણ પૂછપરછ શરૂ કરે, કારણ કે ટ્રાન્ઝેક્શન ઘણા બધા થયા છે, નેતાના ફોટા પણ ભૂપેન્દ્રસિંહ ઝાલા સાથે વાયરલ થયા છે, એટલે એમની પણ પૂછપરછ થવી જ જોઈએ. અને હું પણ એ જ કહું છું કે બધી પોલીસ એક સરખી કામગીરી કરતી હોવી જોઈએ. કોઈ એક વિસ્તારની પોલીસ છે કોઈ એક વ્યક્તિને પકડવામાં એટલો રસ ના લે કે બીજી બાજુ જે ગુનેગારો છે એ આસાનીથી ફરી શકે, એ છુપાઈ શકે. કારણ કે કેટલા લોકોના અહીંયા પૈસા ડૂબેલા છે, મોટા નેતાઓના પૈસા ગયા છે, કોઈ વાંધો નથી, એ લોકો પાસે છે પૈસા. નાના ગરીબ લોકોના પૈસા જ્યાં ભૂપેન્દ્રસિંહ ઝાલા છે તે લઈને ગયો છે, ખેડૂતોના પૈસા લઈને ગયો છે. તો સવાલ એ છે કે જો Gopal Italia ની પૂછપરછ થાય તો સૌથી પહેલા વિનોદ ચાવડાની પણ પૂછપરછ થવી જોઈએ કે આ ફોટો ક્યારનો છે, આ વ્યક્તિ કોણ છે. અને જો એ પૂછપરછ થાય તો આ પણ ફોટાની પૂછપરછ થવી જ જોઈએ કે સીઆર પાટીલ સાથે, ભૂપેન્દ્ર પટેલ સાથે જે વ્યક્તિના ફોટા વાયરલ થયા એ કઈ રીતે આવ્યા. તમે કોઈ વ્યક્તિને એમ જ એવોર્ડ તો આપી નથી દેતા. તમે આટલી તમે સાવ તમે નવરા છો કે કોઈ વ્યક્તિને તમને બોલાવે કે આને એવોર્ડ આપવાનો છે એટલે તમે આપી દો. મુખ્ય મહેમાન બનવામાં જેટલો રસ છે એટલો જ રસ તમે એ વ્યક્તિને ઓળખવામાં પણ રાખજો. કાલે સવારે ઉઠી એવું ના થાય કે ફોટો વાયરલ કરવા માટે ક્યાંક તમારું નામ પણ એમાં ભરાઈ જાય. અને ખાસ કરીને એ જ જોવાનું છે કે ઘણા લોકો એવા છે કે જે ફોટો પડાવી સસ્તી પ્રસિદ્ધિ મેળવી તમારા પક્ષમાં આવે, પોતાનું કામ કરી જાય અને પછી તમારા પક્ષને બદનામ કરીને જતા રહે. આવું લગભગ અત્યારે બધી જ જગ્યા ઉપર બની રહ્યું છે. આવું આમ આદમી પાર્ટીમાં પણ છે. એટલે આમ આદમી પાર્ટીને પણ સલાહ દેવાની કે તમે કોઈ વ્યક્તિને તમારા પક્ષમાં લો છો તો એક વખત ચકાસો, ક્યાંક એવું ના બને કે પોતાના સ્વાર્થ માટે તમારા પક્ષમાં આવે અને પોતાનું કામ પૂરું થાય એટલે જતો રહે. જો તમે આવું નહીં કરો તો લગભગ તમને હજુ ઘણા વર્ષો ગુજરાતની અંદર આવતા આવતા લાગી જશે. અને ભાજપને પણ એ જ કહેવાનું છે કે જો તમે પણ આવા જે સ્વાર્થી લોકોને તમારા પક્ષમાં લેશો તો તમારી પણ સત્તા જતા હવે વાર નહીં લાગે. લોકો જાણી ગયા છે, લોકો સમજી ગયા છે. એટલે હવે અહીંયા તટસ્થ તપાસ બધી રીતે જ હર્ષભાઈ થવી જોઈએ. તમારી પોલીસને કહી દેજો, કોઈ એક વિસ્તારમાં, કોઈ એક ઝોનમાં જે પોલીસ કામગીરી કરે છે એવી આખા ગુજરાતમાં કહેજો કે બધા પોલીસ આપણા જે અધિકારીઓ છે તેમણે તટસ્થ કામગીરી કરવાની છે. અને હજુ પણ લોકો રાહ જોઈને બેઠા છે. દુષ્કર્મની ફરિયાદો નોંધાઈ છે, એમાં જો કોઈ કાર્યવાહી અત્યારે ન થાય તો કંઈ વાંધો નહીં, પરંતુ પહેલાં આમાં પણ કાર્યવાહી કરાવજો. લોકોના પૈસા ડૂબેલા છે અને એમના પછી હજુ દુષ્કર્મ પીડિત દીકરીઓ પણ રાહ જોઈને બેઠી છે કે અમને પણ ક્યાંક ન્યાય મળે. કારણ કે પૂછપરછ જો Gopal Italiaની થઈ જાય તો એક વખત આ બધાની કરાવજો અને એ દીકરીઓને પણ તમે ન્યાય અપાવજો. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.